વલસાડમાં ટ્રાઇબલ ગામોથી ગ્રાન્ટમાંથી 30 ટકાથી 40% સુધી કાપ મુકાતા તાલુકાના સરપંચોએ વિરોધ નોંધાવ્યો. કેન્દ્ર સરકાર દ્વારા 15મા નાણાં પંચના હેડ હેઠળ કુલ વસ્તી, કુલ વિસ્તાર, જિલ્લામાં કુલ એસટીની વસ્તી અને એસસીની વસ્તી મુજબ 15મા નાણાં પંચમાંથી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જિલ્લા પંચાયતના જે નિયમો અનુસાર ગ્રાન્ટમાં ઘટાડો થયો છે, તે જ નિયમોના આધારે જિલ્લા પંચાયતના ડીડીઓ દ્વારા ગ્રામ પંચાયત વિસ્તાર, કુલ વસ્તી, એસટી વસ્તી અને એસસીની વસ્તી મુજબ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. જેમાં વલસાડ તાલુકા, પારડી તાલુકા, વાપી તાલુકા અને ઉમરગામ તાલુકામાં કેટલાક ગામોમાં એસટી અને એસસીની વસ્તી ઓછી હોય તેવા ગામોમાં 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી કાપ મૂકવામાં આવ્યો છે, જેને લઈને વલસાડ તાલુકાના સરપંચોમાં આક્રોશ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લા પંચાયતના ડીડીઓએ તાલુકાના અધિકારીઓ અને સરપંચને વિશ્વાસમાં લીધા વિના ગ્રાન્ટ કાપી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી કાપ મુકાતા વલસાડ તાલુકાના ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા ગામોમાં 15મા નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ શરૂ કરેલ કામોની ગ્રાન્ટ કપાતા સરપંચો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા, જેને લઈને વલસાડ તાલુકાના સરપંચોએ વલસાડ જિલ્લા પંચાયત ખાતે ડીડીઓ અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી 15મા નાણાં પંચની કાપવા આવેલી ગ્રાન્ટ પરત આપવાની માંગ સાથે રજૂઆત કરી હતી. ડેપ્યુટી ડીડીઓએ ગ્રામ પંચાયતના સરપંચને 15મા નાણાં પંચના હેડ હેઠળ ફાળવવામાં આવતી ગ્રાન્ટ અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
આજ રોજ વલસાડ જિલ્લાની અંદર સમાવેશ વલસાડ તાલુકામાં 15મું નાણાં પંચ જે સરકારશ્રીની યોજના મુજબ માથાદીઠ ગ્રામ પંચાયતોને જે કોઈ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, જે મુજબ કોઈપણ પરિપત્ર તથા ગ્રામ પંચાયતને તથા તાલુકા પંચાયતની અંદર પ્રમુખશ્રીને તથા કોઈપણ પ્રકારની માહિતી તથા પરિપત્ર આપવામાં આવેલ નથી અને અંધારામાં રાખી ગ્રામ પંચાયતના તમામ સરપંચશ્રીઓ દ્વારા અને તાલુકા પંચાયતમાંથી તલાટીઓને માહિતી મળી, જે મુજબ જાગૃત સરપંચ લોકોએ માહિતી એકત્ર કરી અને નાણાં પંચની જે કોઈ એમાઉન્ટ હતી, એટલે કે ગ્રામ પંચાયતની અંદર તાલુકા પંચાયત દ્વારા વર્ષના પહેલા તબક્કામાં આયોજન માગવામાં આવે છે અને બે તબક્કાનું આયોજન પહેલેથી આપવામાં આવે છે. પહેલો હપ્તો જે અનટાઈડ અને ટાઈડનો આપવામાં આવ્યો હતો અને હાલ ઇલેક્શન પછી બીજા હપ્તાની જે કોઈ વહીવટી મંજૂરી આપવામાં આવશે અને પછી તમે તમારા ગામની અંદર કામ કરી શકશો. જે મુજબ સરપંચશ્રીઓ એ ગ્રાન્ટની રાહ જોઈ રહ્યા હતા. હાલ તે ગ્રાન્ટોની અંદર 40% જેટલી ગ્રાન્ટ ઓછી કરી દેવામાં આવી છે અને એ ખાલી આખા રાજ્યની અંદર વલસાડ જિલ્લામાં આવતા વલસાડ તાલુકો, વાપી તાલુકો, પારડી તાલુકો અને ઉમરગામ તાલુકા, આ ચાર તાલુકાની ગ્રાન્ટો કોઈપણ સરકારશ્રીના પરિપત્ર મુજબ કોઈને જાણ કરવા મૂકવા વગર આ ગ્રાન્ટો કાપી લેવામાં આવી છે. આ ગ્રાન્ટ જે કોઈ ઓછી થઈ છે, જેનું મુખ્ય કારણ એ છે કે ગામની અંદર સરપંચશ્રીઓ આખા વર્ષનું આયોજન ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ દ્વારા કરતા હોય છે અને એમને જણાવવામાં આવે છે કે બીજા હપ્તામાં તમારું કામ કરશું. હવે આ ઓચિંતી ગ્રાન્ટો ઓછી થઈ જાય છે, જેના કારણે સરપંચશ્રીઓએ ગામની અંદર નીચું જોવાનું થાય છે અને જે ગામની અંદર વિકાસના કામો થતા હોય છે એમાં આ જે ગ્રાન્ટ ઓછી ઓછી થાય છે, જે મુજબ કોઈપણ પ્રકારના વ્યવસ્થિત કામ થતા હોય નથી. જે મુજબ આજ રોજ 96 ગામના વલસાડ તાલુકાની અંદર સમાવેશ છે, જે 96 ગામના સરપંચશ્રીઓ દ્વારા આવેદનપત્ર માનનીય ડીડીઓ સાહેબ વલસાડ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આ ગ્રાન્ટ હાલ તો 23-24ની છે અને 24-25માં પણ 23-24ની ગ્રાન્ટ તો કોઈ પણ સંજોગોમાં ઓછી થવી જોઈએ નહીં. અને આવતું જે વર્ષ છે 24-25ની ગ્રાન્ટ, આ બાબતે વિચાર પણ ના આવે એ બાબતનું અમે આવેદનપત્રમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે. અને અમારી જે આ માંગ છે એ પૂરી નહીં થશે તો ગામે ગામના સરપંચો ભેગા થઈને કોઈપણ પ્રકારના વિકાસના કામો વલસાડ તાલુકાની અંદર કરવામાં આવશે નહીં. આ મીડિયાના મારફતે હું જણાવું છું. આભાર.
આજરોજ વલસાડ તાલુકાના તમામ 96 ગામના સરપંચશ્રીઓ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ છે કે 15માં નાણાં પંચની ગ્રાન્ટ જે 2023 અને 24ની છે, એની અંદર ખૂબ મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને 24 અને 25 ને 25 અને 26ની ગ્રાન્ટો જે છે અત્યારે આવતી, એના કરતાં પણ 50% ઓછી થઈને આવવાની છે એવી ચર્ચા છે. આ બાબતે સરકાર દ્વારા સરપંચશ્રીઓ કે ગ્રામ પંચાયતને કોઈ પરિપત્ર આપવામાં આવ્યો નથી. તાલુકા વિકાસ અધિકારીને અમે મળ્યા, તેમણે કહ્યું કે મને ચોક્કસ ખબર નથી કે કયા કારણને લીધે ગ્રાન્ટ ઓછી થઈ ગઈ છે. મને તો બોલાવીને કહ્યું કે આટલી આટલી ગ્રાન્ટ કપાઈ છે, એ પ્રમાણે હું તમારી જોડે વાત કરું છું. એટલે અમે ઉપર જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તમામ ગામના સરપંચશ્રીઓ આવેદનપત્ર આપવા એટલા માટે આવ્યા છે કે કયા કારણસર 15માં નાણાં પંચની ગ્રાન્ટ કપાઈ. 15મું નાણાં પંચ એટલે ગામના વિકાસની ધોળી નસ સમાન છે. જો 15મું નાણાં પંચ ના હોય તો ગામનો વિકાસ શક્ય જ નથી. અને આ નાણાં પંચ, આ જે નાણાં છે, 15મું નાણાં પંચ એ કેન્દ્રમાંથી સીધું આવે છે, એટલે ગુજરાત સરકાર વચ્ચે આવતી નથી. પરંતુ અમને એવું જાણવા મળ્યું કે ડીડીઓ સાહેબે આ નિર્ણય લીધો છે, તો અમે સાહેબને ધ્યાન પર લાવવા માંગીએ છીએ કે આ નિર્ણય લેવા પાછળનું કારણ શું છે. અને ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ, તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અમુક સરપંચો સાથે મનમેળ ના હોય તો તેને ઓછું ફંડ આપતા હોય, પરંતુ આ નાણાં પંચનું જે ફંડ છે એનાથી સરપંચ ખૂબ સારી રીતે ગામનો વિકાસ કરી શકે છે. એટલે આ ફંડ કોઈપણ સંજોગોમાં પહેલાં જે આવતું એના કરતાં વધવું જોઈએ, કારણ કે 2011ની વસ્તી મુજબ પહેલાં અમને નાણાં પંચમાં રકમ આવતી હતી. હવે તો 2024 ચાલે છે, એટલે વસ્તીમાં વધારો થયો છે. તેમાં જો ગ્રાન્ટમાં કાપ મૂકવામાં આવે તો એ કોઈપણ સંજોગોમાં સરપંચોને સ્વીકાર્ય નથી. માટે આ બાબતે ડીડીઓ સાહેબને અમે માહિતી આપવા માટે આવ્યા છે અને ખુલાસો માંગવા માટે આવ્યા છે કે આ ગ્રાન્ટ ઓછી થવા પાછળનું કારણ શું?
આ ગ્રાન્ટ થાય છે.
ગ્રાન્ટમાં રસ્તાનું જે વિકાસ થાય છે તે સીધો અટકી જાય છે. પાણીનો વિકાસ જે કામ છે, પાણીના વિકાસના બ્લોકના કામો છે, ત્યાર પછી ગટરના કામો છે, ગંદકીના નિકાલની બાબતો છે, આ તમામ કામો, મતલબ કે જે પાયાના કામો છે, જે લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ છે, એવા તમામ પાયાના કામો પર ખૂબ મોટી અસર થાય છે અને ગામડા ખૂબ જ અંધકારમાં ડૂબી જાય એ પરિસ્થિતિ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.